કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા બાદ ભાવનગર આવી પહોંચેલા નીમુબેન બાંભણીયાએ આજે સર્કિટ હાઉસ ખાતે વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ચેમ્બરના સભ્યો, વિવિધ ટ્રસ્ટ અને સમાજના આગેવાનો તેમજ કાર્યકરો સાથે પ્રથમ બેઠકમાં શુભેચ્છા મુલાકાત કરી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણીયાને આજે શુભેચ્છા પાઠવવા સર્કિટ હાઉસ ખાતે એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, વિવિધ ટ્રસ્ટો, સામાજિક સંગઠનો, સમાજ અગ્રણી સહિતના તમામે શુભકામના સાથે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે આ બેઠકમાં ખાસ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે આપસી ચર્ચાઓ કરી જરૂરી સુવિધાઓ, પડતર પ્રશ્નો અને આવનારા સમયમાં ભાવનગરના વધુ વિકાસ અંગે ચર્ચાઓ કરી હતી. જ્યારે બીજા સેશનમાં અધિકારીઓ સાથે બેઠક યોજી પરિચય અને કામગીરી અંગે જાણકારી મેળવી હતી. જ્યારે આ તકે નીમુબેને કહ્યું કે વડાપ્રધાનના વિકાસ અને વિકસિત ભારતના સંકલ્પમાં સહભાગી બની વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા પ્રયાસ કરશું. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
પછી જ્યારે ભાવનગરમાં પહેલી વાર આવવાનું થયું છે ત્યારે ચેમ્બર, ઉદ્યોગપતિઓ સૌ શુભેચ્છા મુલાકાતે આવ્યા છે અને આવનાર દિવસોની અંદર કેમ વધારે સારું બને, વિકાસના કામો ઝડપથી આવે એ માટે પણ અમે સૌ એકબીજાને સૂચન માર્ગદર્શન દ્વારા વિકાસને વધારે આગળ લઈ જઈશું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષના શાસનમાં અનેક ઐતિહાસિક અનેક નિર્ણયો એવા અને અનેક ઐતિહાસિક કામો કર્યા છે. આવનાર દિવસોની અંદર પણ જે કંઈ અમારો પ્રશ્ન હશે, વધારે ગતિથી કામ થાય, જે પણ કંઈ અમને માર્ગદર્શન મળશે એ તરફ અમે ચોક્કસ વધારે સારું થાય એ એ માટે પ્રયાસ કરશું.